તમારા એક સ્વરૂપ બિરાજતા હોય ને એમ ના માનતા કે એકલા છે. તમારા દરેકના ઘરમાં સ્વામીજી સહિત ઠાકોરજી બિરાજે છે, યાદ રાખજો. હું તમને સમજાવીશ ક્યારેક. કોઈ પણ સ્વરૂપ તમારા ઘરમાં એકલું નથી બિરાજતું. અને તમે જાણો કે કોઈ પણ પુરુષ કરતાં બી શેઠાણીનો પારો વધારે હોય દરેક ઘરમાં, મારા કે તમારો દરેક ઘરમાં. અત્યારે એકલા લઈને આવ્યો, હું બીજું કંઈક લઈને આવ્યો તો તરત બાબુજી કહો આવું લઈને જાઓ, સમજી જાઓ. એવું નથી કે આજ્ઞામાં રહું છું, પણ એમને સૌંદર્ય બહુ જ છે, આપણા કરતાં વધારે સ્ત્રીઓમાં હોય, ગોપીઓમાં હોય, એ કહેવા માંગુ છું. શું તો કહેવાનો મતલબ મારો આ છે કે તમે ઠાકોરજીને ભોગ ધરી શકો છો, કોઈ ના નથી પાડતું. હવે પેલા જેવી અપરસ બી ક્યાં રહી? શ્રી વલ્લભ અપને રસમે ભીને અપને ઉડતે પ્રગટ કરત યુગલ સ્વરૂપ નવીને. સાચી અપરસ કઈ કે જેને આપણા ભાવનો, આપણા રસનો જેને ખ્યાલ હોય એનું નામ અપરસ. 10 ઘડાથી નાયા અને ખાલી ધોધો કર્યું હાથ, તો હાથમાં ખસ થઈ જાય, પછી હાથમાં કંતાન બાંધીને ફરવું પડે. એવું ના ચાલે. એવા જોયા છે મેં ભગવદીઓ. એટલે ભગવદી બી ના કહેવાય, વેદિયા કહેવાય. કારણ કે આવા હાથ ધોવા મરે, અહીંયા ધોવાનું ખાલી રહી ગયું. એટલે મોટાઓને બોલાવતા બીક લાગે. જ્યારે ગામડામાં મંદ હવેલી હોય ને કોઈ બિચારું સેવા કરતું હોય તો દર્શન કરીને મંગળા કરીને આવે ને તરત પેલાની ઘેર જાય, નવું સેવક થયું હોય, અલી તું આમ કરે છે, આમ ના જગાડાય, આમ ના કરાય, આમ ના કરાય, બધું આમ કરીને જે સાચું થતું હોય એને બી. હવે સારું છે કે તમે ઘરમાં સેવા કરો છો, કોઈ તમે ટોકનાર પૂછનાર નથી. મારી મરજી, પેલું ગીત આવતું હતું ને, થાય એમ કરું. હવે એવું થઈ ગયું છે, મારી મરજી. તમે તમારા ઠાકોરજીને જેમ કરવો તો મારી મરજી, કારણ કે ઠાકોરજી તમારો છે. એટલે આપણે આપણા ભાવથી ભોગ ધરવું હોય, તમારા દીકરી પરણાવી હોય ને કે મમ્મી હવે મારા ઘરવાળાને ઊંધિયું ખાવાનું મન થયું, જોડે લાપસી માંગે છે, કરું? એટલે આ મૂર્ખી આવું પૂછાતું હશે, એને જે ગમે તે કરને. સાચું કહેજો, આપણે નાના વેટિંગ લિસ્ટ હું બનાવું પછી તને બતાવું છું, આવું વિચારી મમ્મી કહે તો પેલો ઘરવાળો ભાગી જાય. તો તમે ઠાકોરજીને ધરવામાં છો એમાં અમારી આજ્ઞા લેવાની જરૂર નથી. તો એ બધું કરતાં જ્યારે દોષ પડે ત્યારે અમારી પાસે બધા આવે. વાંક આવ્યો એટલે ભગવાન ગુરુના માથે. નવું કરવું હોય તો છૂટ છે અમને કરવાની, એવું નહીં. તમે ન આજ્ઞા લો અને સારું કરતા હોય તો કોઈ ગુનો દોષ નથી બનતો. ઠાકોરજીને રાજી રાખો તમે, પણ ઠાકોરજીને સંકટ ના માનો, પ્રોબ્લેમ ચાઇલ્ડ ના માનો. કે પ્રોબ્લેમ ચાઇલ્ડ હોય ને, એક છોકરો ઘરમાં એવો હોય છે, એવો તોફાની હોય, કંઈ નહીં કે બહાર જાય એટલે પોલમાં, સોસાયટીમાં, સ્કૂલમાં લફડા થાય જ. ઠાકોરજી તમારા પ્રોબ્લેમ ચાઇલ્ડ નથી. ઠાકોરજી એટલે અપરસનું દુઃખ, સેવાનું દુઃખ, સામગ્રીનું દુઃખ, ઠાકોરજી દુઃખનો પહાડ, એવા આપણે લોકો કરી નાખ્યા ઠાકોરજીને. ઠાકોરજી તો આનંદ સ્વરૂપ છે, એ દુઃખ સ્વરૂપ નથી.
મંગળા કરીએ આપણે ઠાકોરજીની. આપણે ઘણા લોકો ઘરમાં ઠાકોરજીની મંગળા કરે, ઘણા લોકો હવેલીમાં દર્શન કરવા જાય કે આરતી શ્રીનાથજીની મંગળા કરી. અરે ભલે કરી તમે, પણ તમારું મુખ તમારા ઘરવાળા જોવે તો દુઃખી થાય છે. અને સવારના પૂરમાં ઠાકોરજી આપણું મુખ જોવે એનું રાજભોગ મુખિયાજી કરશે કે નહીં એ તકલીફ થઈ જાય. વિચાર કરો, એ મંગળમુખી છે. આપણે મંગળમુખી છે કે નહીં એનો વિચાર કર્યો છે? વિચારની વાત છે હો, વિચારની વાત છે. તો આપણે આપણા ઘરમાં સ્નાન કરીને, ચાંદલો કરીને, સુંદર ચણામત અને કંઠી પહેરીને ઠાકોરજીની મંગળા કરીએ. મંગળા પહેલાં શું હોય? જગાવવાનું. આપણે જગાવીએ તો મંગળા કરવાની મજા આવે. જગાવે પેલો મુખ્ય, મંગળા કરીએ આપણે, એ કેવું ધર? એ ભગવાન કેવા? આપણા પતિને આપણે કંઈક હડતા પડતા બારી ખોલી હોય, પાણી વાણી છાંટીને ચાદર ખેંચી નહીં જગાવવાના. પાછ જોજો, ઘણા એવા હોય આમ ટાંટ્યો ખેંચીને જગાડી દે, એસી પંખા બધા બંધ કરી દે ને સીધો પ્રકાશ એના માથે આવે, એવો ત્રાસ આપણે નહીં જગાવવાના. તો કે આવું કરતું નથી, હું આઈડિયા બી નથી આપતો. પણ એટલે ધીમે ધીમે પંપાળવાના જમાના તો હવે ગયા, ધીરે ધીરે હાથ ફેરીને ઉઠો એવું તો હવે જમાના વાર્તા ગઈ બધી. પણ જે સૌજન્યથી વિવેકથી જે રીતે જગાડતા હોય જગાડો ને પછી કહો સાહેબ ચા તૈયાર છે તો મજા આવે. આ ત્રાસ આપીને જગાડો, ચા પીવડાવો તો દુઃખ થાય કે નહીં? એવું ઠાકોરજી તમે જાતે ઘંટડી વગાડીને, હે કે હરિરાજી નિત્ય લીલા ગાઈને કે ગોપીના ઝાંઝર નુપુર સાંભળી ઠાકોરજી જાગ્યા, એમ તમે આવો એકદમ આનંદથી ઝૂમતા સ્નાન કરતા એ ભાવથી ઠાકોરજી જાગે, નુપુર કી ધુન સુન, હે તો એ જગાવવાની મજા તો મંગળભોગ ધરવાની મજા આવે. જગાવ્યા વિના મંગળભોગ કેવો? હવે તમારી કામવાળી હોય જગાવવા જાય તમારા વરને, ચા તમારે પીવડાવવાની ગમે તમને? નક્કી કરો, ચલો આવું શીખવડાય કોને? તું જગાઈ જા, સાહેબ બેડરૂમમાં સૂતા છે, ચાલે એવું? કોઈ ના મોકલે, કાનવાણી છુટ્ટી કરે ઘરવાળી છૂટો ના કરે. સાચું કહેજો તમે, થાય એવું? કોઈ બી આવો નિયમ લેતા નહીં ભૂલથી, હું આવું શીખવવા નથી બેઠો અહીંયા. એમ ઠાકોરજીને આપણે જગાયા હોય તો મંગળ ભોગ ધરવાની મજા આવે, એ સમજાવવા માટે આવા લૌકિક દ્રષ્ટાંત આપું છું, તમને બગાડવા માટે નહીં. શું લાગે છે મારી વાત બોલો? એટલે આપણે ઠાકોરજીને જગાવ્યા હોય તો મંગળભોગ ધરીએ કે વાહ હવે મજા આવી. તો ઘરવાળી જગાવતી હોય સુંદર રીતે, ભલે રેડિયો ચાલુ કરીને જગાવે કે ટીવી ચાલુ, પાણી છાંટી છાંટીને કે ગોદડા ઉખાડીને કે આમ લાલ બત્તી કરીને જગાડે નહીં, પણ વિવેકથી જગાડે તો ચલો બહુ મજા આવે. શ્રીનાથજીનો ચિત્ર જોઈએ એક નહીં તો ઘરવાળીનું જોઈએ, બસ સકન જ છે આપણે માનવાનું. તો એ ચા મૂકે તો મજા આવે, કામવાળી જગાડે અને ચા પેલી ઘરવાળી મૂકે તો મજા ના આવે, બે ભાગ થઈ જાય. એટલે સૌથી પહેલાં જાગે ત્યારે ઠાકોરજીને ગોપીઓનું કે યશોદાજીનું મુખ જોવું ગમે, સ્વામીજીનું મુખ જોવું ગમે. સાચું કહેજો, આ દુખિયા લોકોના મુખ જોવા ના ગમે. સમજી ગયા ને તમારી વાત? કૃષ્ણ એવ ગતિર્મમ. હવે આગળ મ્લેચ્છા ક્રાંતેષુ દેશેષુ પાપૈક નિલેષુ ચ સત્પીડા વર્ગ લોકેશુ કૃષ્ણ એવ ગતિ.
એ વખતનો આખો ઇતિહાસ બતાવી દીધો બનારસનો, મથુરાનો, કે મ્લેચ્છ લોકોનું રાજ. મહાપ્રભુજી ઇતિહાસની વાત નથી કરતા કે સામાજિક નિંદા નથી કરતા, પરંતુ કલયુગના પ્રભાવની વાત કરે છે કે એ સમય આવો કલયુગ હતો, છતાંય ભક્તિ દ્વારા વૈષ્ણવનું રક્ષણ થયું અને પુષ્ટિ ભક્તિ માર્ગ નિત્ય છે, તો આજે પણ વૈષ્ણવનું રક્ષણ થશે, થશે અને થશે. મ્લેચ્છા, હવે મ્લેચ્છ લોકો, એ જમાનામાં મ્લેચ્છનો મતલબ થતો હતો બેડી જાતવાળા. અત્યારે મ્લેચ્છ એટલે જે વર્ણાશ્રમ ધર્મ ભૂલી ગયા છે, જે આચાર વિચારને ભૂલી ગયા છે, ક્યારે નહાવું ક્યારે ધોવું બધું ભૂલી ગયા છે. કે તમે દવાખાનામાં જઈને આવ્યા તો નહાવું જોઈએ, કોઈના સંસ્કાર કરીને આવ્યા તો નહાવું જોઈએ, કોઈ દવાખાનામાં ખબર કાઢીને આવ્યા તો નહાવું જોઈએ, એવું ના ચાલે. તો આ બધા આચાર વિચારની જરૂર છે. આ કેમ ભૂલી ગયા? તમે વિચાર કરજો કે કોઈ પણ દેવ હોય, પુષ્ટિમાર્ગ સિવાય કોઈ પણ દેવ હોય, એ દેવ તમે જ્યારે ઘરમાં રાખો છો પરંપરાથી પણ, તો પણ એ દેવને તમે આચાર વિચાર ન પાળો, ટાઈમ ન પાળો, એઠા જૂઠાનું ધ્યાન ન રાખો, તામસી ભોજન કરો, ગલત વ્યવહાર કરો કુટુંબમાં, ઘરમાં, તો એ બધા દેવ નારાજ થઈ જાય છે અને ઉલટા શ્રાપ આપે છે. એટલે ગોકુલ કો કુલદેવતા પ્યારો ગિરધરલાલ, આપણા ઠાકોરજી, શ્રીનાથજી, યમુનાજી, ગિરિરાજજી, વલ્લભ કોઈ દિવસ નારાજ થાય નહીં. પણ આપણે એટલી શુદ્ધતા અને પવિત્રતા તો રાખવી જોઈએ. આજ વલ્લભે કૃપા કરી કે આપણા ભારતની જો રક્ષા ખરેખર થઈ હોય ને તો પુષ્ટિ માર્ગ દ્વારા થઈ છે. કારણ કે બધા જ મર્યાદા માર્ગમાં બધા દર્શન કરવા તીર્થમાં જાય, મંદિરોમાં જાય, પણ ઘર તો આપણા લૌકિકના થઈ ગયા કે નહીં? કારણ ઘરમાં તો કોઈ નહીં. જેમ તમારા ઘરમાં વડીલ હોય તો તમને થોડી મર્યાદા આંખની શરમ રહે, ના બા બેઠા છે હો, હજી દાદા બેઠા છે, આવું ના બોલાય. એની છેવટે એનો રૂમ તો બિચારાનો તમે અલગ રાખો કે ભાઈ દાદા છે, ઠાકોર, ત્યાં તો આપણે આવું ન કરાય. છે કે નહીં? વડીલ ના હોય તો બેફામ થઈ જઈએ, બરાબર? તો એમ ઘરમાં ઠાકોરજી બિરાજતા હશે ખૂણામાં પણ, તો આપણને થશે કે ભાઈ ઉત્સવ ક્યારે આવે છે. આપણે હાથ ધોયા વિના એ રૂમમાં ન જવાય, પગ ધોયા વિના ન જવાય. અરે ઠાકોરજી બિરાજે છે. આપણા ઘરમાં છોકરાઓ હોય જો અહીંયા ખોટું નહીં બોલવાનું, ખોટું નહીં કરવાનું, ગમે તે નહીં ખાવાનું, આટલી વસ્તુ જ આપણા ઘરમાં લાવવાની, ઊંચેથી નહીં બોલવાનું, સુંદર સુંદર રહેવાનું, સારું સારું બનાવવાનું, ઠાકોરજી ધરવાનું. અને આજે ભારતીય તહેવારો આપણે ઉજવવાના, આપણા ભારતીય વસ્ત્રો આપણે પહેરવાના. કેમ કે ઘરમાં ઠાકોરજી બિરાજે છે તો એ રૂમ પરથી તો તમે ગંદુ નહીં જ કરો. ગમે ત્યાં લોકો ચપ્પલ પહેરીને રસોડામાં આવતા હોય, ગમે તમારા ફ્રીજ ખોલતા હોય, ગમે તેવા આવીને સંસ્કાર કરીને આવ્યા હોય તો સીધા ફ્રીજને અડે, માટલાને અડે. તો આ બધું તમે ઠાકોરજીનું રૂમ તો પવિત્ર રાખવાના છો, રાખવાના છો, રાખવાના છો, એ હું ગેરંટી તમારી લઉં છું બોલો. બાકી બધું તમારું ડ્રોઈંગ રૂમ, બેડરૂમ જે થયું થવા દો, પણ ઠાકોરજીનો જે ઘણા લોકો ઠાકોરજીના રૂમને રૂમ નથી કહેતા, પાંજરું કહે છે. આ વિચાર કરો, પાંજરામાં તો માકડું હોય. ઘણા મેં જોયા છે, કોણ આટલામાં બેઠા છે બધા એવા હો, નામ નહીં દઉં, પણ ઠાકોરજીના મંદિરને નિકુંજ કહો, નંદાલય કહો, પાંજરું ન કહેવાય. પણ એવા છે આપણા ગુજરાતના કેટલાક ભાગમાં જે અમારું પાંજરું જુઓ ને, મેં કહ્યું તમે પાંજરામાંથી બહાર છો, પાંજરું ક્યાં જવું? હવે ઠાકોરજીના કે પેલું જાળી લાગે ને એ વાંદરું જાળીમાં હોય અને ભગવાનની જાળીમાં, એટલે પેલું એમ બોલે એ મારું પાંજરું આ રહ્યું, એટલે ઠાકોરજીને પાંજરું લાગે, ઠાકોરજીને પાંજરું કહેવાય. કોણ બોલે છે મનમાં અંદર સમજી જજો, મારે કહેવાની જરૂર નથી રહેતી. તો ઠાકોરજીના ઘરને ઘણા લોકો એમ કહે છે મારી હવેલી, અલ્યા ભાઈ અમે હવેલી ત્રાસી ગયા છીએ, ઘરમાં સેવા કરવા માંગીએ છીએ ભાઈ. તો આ નિકુંજ કહેવાય, આપણું નંદાલય કહેવાય, આપણા સ્વામીનું ઘર કહેવાય, એને પાંજરું ન કહેવાય. અને ગોપીનું ઘર એ મંદિર છે. તમે જુઓ, સ્થાપત્ય જુઓ, કેટલી જગ્યાએ શ્રીનાથજીની આજ્ઞાથી જ ખાલી ધજા, કળશ અને સુદર્શન થયા છે. બાકી અમારા સાતે ઘરોમાં કોઈ મંદિરની પ્રથા નથી. દેવાલયનું સ્થાપત્ય અને દેવ એ અલગ પ્રકાર છે, અને ઠાકોરજીને બિરાજવું અને મંદિરનો ક્રમ ન હોવો એ આચારનું ગ્રહ છે. તમે જો અમારા પુષ્ટિમાર્ગી કોઈ પણ વલ્લભના ઘરમાં આવું નહીં હોય. કેમ કે અમારું આચારનું ઘર છે. આ શ્રીનાથજીની આજ્ઞાથી આ બનાવ્યું છે કે મારે જગતનો ઉદ્ધાર કરવો છે, કદ સંબંધ આવો આવો, અને પછી વલ્લભના શરણે મોકલાવે છે. તમે જુઓ આજે પહેલાં તો વલ્લભ પાસે લોકો સીધા આવતા, પણ હવે અત્યારે શ્રીનાથજી દર્શન કરે, શ્રીનાથજીને જુએ તો આ કયા ધર્મના જેમ રામાનુજ સંપ્રદાયના તિરુપતિ બાલાજી છે, જગન્નાથજી અલગ છે, દ્વારકામાં અલગ છે, તો શ્રીનાથજી તો ક્યાં પુષ્ટિ ભક્તિ માર્ગના દેવાદિદેવ છે, એમ તો પુષ્ટિ માર્ગમાં આવું છે, છે કે નહીં? તો એવી રીતે હવે શ્રીનાથજી વૈષ્ણવોને મોકલે છે. તો અહીંયા આપણા ઘરની શુદ્ધિ જો રાખવી હોય તો ઠાકોરજીને ઘરમાં પધરાવવા પડશે. આશ્રય એટલે શું? કે કોઈને સહારે જવું, કોઈને પોતાના કરવા, કોઈનો સહારો આપવો, યા કોઈના આશ્રય જવાની પ્રક્રિયા કરવી. એટલે આપણા ઘરમાં ઠાકોરજી હોય તો આપણે એને, જેમ તમને કહું કે આપણે મનની કોઈ મૂંઝવણ હોય તો આપણી મિત્રને, પતિ કે પત્નીને એકાંતમાં કહીએ, જાહેરમાં ના કહીએ. હવેલીમાં કે મંદિરમાં જઈને આપણે આપણું દુઃખ ભગવાન આગળ બોલવા જઈએ તો પેલો ઝાપટી હોય કાન પકડીને કાઢી મૂક્યા તો ગાણા થયા છે. પણ એવા એવા દુઃખ દર્દ આપણા હોય છે. ભલે ઠાકોરજીને દુઃખની વાત ન કહેવાય, પણ અન્યાશ્રય કરવો પડે એવી સ્થિતિ આવી જાય તો પોતાની મનની વાત પોતાના ઠાકોરજીને કરી શકાય, કરી શકાય ને કરી શકાય. યાદ જો. પણ આજે લોકો અન્યાશ્રય કરવા માટે હા પાડે છે, મારા ફોઈએ કહ્યું, મારી માસીએ કહ્યું, મારા મોટી બા કહે છે. અરે પણ તમે કેમ કે ઠાકોરજી આગળ મંગાય નહીં? અરે તમારા ઘરના ઠાકોરજી છે, તમારા પતિ છે, તમારા સ્વામી છે, તમારા કુટુંબનો સ્વામી છે. કુલદેવતા હોય તો આખા કુળનો, આખા જ્ઞાતિના ભગવાન હોય કુલદેવતા તો એ કુળના ભગવાન. જ્યારે ઈષ્ટદેવતા અને આપણા પુષ્ટિ પુરુષોત્તમ આપણા પોતાના ઠાકોરજી છે.
એટલે કંઈ એવી પીડા આવે તો એટલું કે કંઈ આવું કહેવું જવાય તો ઠાકોરજીને માનભોગ જરૂર ધરવો, કારણ કે ભક્તોનું દુઃખ જોઈને ઠાકોરજીને દુઃખ થાય. કે હું તમને મારી વાત કરું મજાની એક, કે આપણે ઠાકોરજી ખેલી જાય યા રમી જાય યા પડી જાય, શ્રમ પડી જાય તો આપણે માનભોગ ધરીએ, એવો પ્રકાર આપણે ત્યાં છે. ઠાકોરજી ભૂલથી પણ જો ગાદી ઉપર ખેલી જાય તોય માનભોગ ધરીએ. નીચે ખેલે એવી તો માનસિકતા આપણી ન જ હોય કે ઠાકોરજી સીધા નીચે જ આવી જાય, એવી તો ન જ હોય. પણ ગાદી ઉપર બી ખેલી જાય કે સીધા ગોદીમાં આવીને પડી જાય તો પણ પ્રભુના શ્રમ નિવારણ માટે આપણે માનભોગ ધરીએ છીએ. તો મને એક વિચાર આવ્યો કે પ્રભુ ગીરી ગયા, પડી ગયા, ખેલી ગયા, આપણે માનભોગ ધર્યો, તો પ્રભુને શ્રમ પડ્યો તો આપણે શ્રમભોગ ધર્યો. પણ આપણને વાગી ગયું હોય, આપણને દુઃખ થયું હોય તો ઠાકોરજીને બી શ્રમ પડે કે ના પડે? દીકરાને વાગે તો પિતાને દુઃખ ના થાય, દીકરાને વાગે તો માને દુઃખ ના થાય, એમાં આપણને વાગ્યું હોય તો ઠાકોરજીને માનભોગ ધરવો. બોલો કઈ વાત છે? કેમ કે આપણું દર્દ એ ઠાકોરજીને ખબર છે કે મારા ભક્તને વાગી ગયું, અને પછી ચચડતું હોય ને શીરો ખાઓ ત્યારે ખબર પડે કે કેવું થાય છે. ભગવાનને તો શીરો ધરીને મનાવી લીધા, પ્રભુના દુઃખનું શું, પ્રભુની તકલીફનું શું? એમાં આપણને વાગ્યું હોય તો એ વખતે શ્રમભોગનો શીરો બાળકોને આપી દેવો કે બાળ ગાયને આપવો, પોતે ખાવો નહીં. એ તો આપણે તો દુષ્ટ જીવ છીએ, ભલે વાગ્યું શીરો ધરશું મજા આવશે. આ તો એવા લોકો છીએ આપણે તો, કંઈ વાંધો નહીં, શીરો ધરી દે ને, ઘણા વખત વભોય બનાવ્યો નથી, મજા આવશે. એવું ના ચાલે પાછું. આવું કોઈ કરેવા નથી આટલામાંથી, પણ કળિયુગ છે ભાઈ ને આખલ ધર્મની વાત ચાલે છે, ખ્યાલ આવ્યો? એટલે ઠાકોરજીને વાઘ શ્રમિત પડે તો પણ આપણે માન ભોગ ધરીએ, એમ આપણને વાગ્યો હોય તો પણ ઠાકોરજીને માન ભોગ ધરવો અને એ લેવો જરૂર પ્રસાદી. પણ ઠાકોરજીને વાગેલો પ્રસાદી ઘરમાં આપી દેવો, પણ જેના દ્વારા અપરાધ અજાણતામાં થયો હોય તો આપણે લેવો નહીં, પણ શ્રમ નિવારણ થાય છે, વાત નક્કી. શ્રી વલ્લભની કહાની, શ્રી વિઠ્ઠલની કહાની. એટલે સુધી પ્રસંગ અમારે ત્યાં આવે છે કે એક એવી સામગ્રી અમારા નાથદ્વારામાં શ્રીનાથજી પાસે આવી જે પહેલી વાર ભોગ ધરવાની હતી, અને એ ભોગ ધરવાની હતી એ પહેલાં પ્રસાદી હાથ સામગ્રીમાં લાગી. સામગ્રી કોને કહેવાય? જે ઠાકોરજીને ભોગ નથી આવી એ સામગ્રી, અને પ્રભુને ભોગ આવ્યા પછી એ પ્રસાદી કહેવાય. ને આપણે ત્યાં પ્રસાદી હાથ પણ જો લાગી જાય તો પણ સામગ્રી પ્રસાદી થઈ ગઈ કહેવાય. તો એ વખતે તિલકાયત મહારાજને થયું આ સામગ્રી તો પહેલી વાર જ આવી છે ભારતમાં, અને પહેલી વાર જ પ્રભુને ધરવાની થઈ અને પ્રસાદી હાથ લાગી ગયા, ભોગ નથી આવી, ખાલી હાથ જ લાગી ગયા છે, તો કંઈક એવો રસ્તો નીકળે, ઠાકોરજીને ભોગ આવે તો આનંદ આવે. તો એ વખતે કોઈ પ્રાચીન બાળક ત્યાં બિરાજતા હતા, વયોવૃદ્ધ હરિરાયજીની ઉંમરના, આ હરિરાયજીના કાળના પછીની વાત છે. તો એ બાળકને પણ તિલકાયત મળ્યા અને કહ્યું કે સ્થિતિ સમજાવી કે આવી સામગ્રી આવી છે પ્રથમવાર, મહાપ્રભુજી ગુસાઈજી પછી પ્રથમવાર આવી સામગ્રી આવી છે અને શ્રીજીને ધરવાનો અમારો મનોરથ સિદ્ધ થયો છે અને અજાણતામાં પ્રસાદી હાથ લાગી ગયા છે, આપ કંઈ આજ્ઞા આપો, રસ્તો બતાવો.
તો પ્રાચીન આચાર્ય ધ્યાન કર્યું અને એક ઉપાય બતાવ્યો કે મંદિરમાં ચોકીમાં સામગ્રી પધરાવો અને પટવસ્ત્રથી ઢાંકી દો અને નાના નાના બાળક હોય તો આપણા જેની જનોઈ થઈ ગઈ હોય કે ન થઈ હોય બાળકોને બોલાવીને ભગવત નામ લેવડાવો, પછી મને કહો, હું તમને કહું. તો તિલકાશ્રીએ સામગ્રી પધરાવી, પટવસ્ત્ર ઢાંક્યું, નાના બાળકોને બોલાવીને ભગવત નામ લેવડાવ્યું. ભગવત નામ લેવડાવ્યું અને સમય થયો, જેમ એક ઘડી બે ઘડી થાય ને એ પછી તિલકાજી એ આચાર્ય બાળક પાસે પધાર્યા અને કહ્યું કે જય આપના કહેવા મુજબ સામગ્રી પધરાવી છે, રેશમી વસ્ત્ર ઢાંક્યું છે અને બાળકોથી ભગવત નામ લેવડાયું છે. તો કે ભગવત નામમાં શું લેવડાયું? કે અષ્ટાક્ષરનો મંત્ર. તો કે તો ઠાકોરજી હવે આરોગે નહીં, કારણ કે ભગવાનના નામથી ભગવાન આરોગતા નથી, એ વલ્લભ અને વિઠ્ઠલના નામથી આરોગે છે. જો તમે સર્વોત્તમ કરાયો હોત, નામરત્ન સ્તોત્ર કરાયો હોત તો જરૂર હું કહેત કે જાઓ આરોગો. વલ્લભનું એટલું બધું મહાત્મ્ય છે. વિચાર કરો, પ્રસાદી અને પ્રસાદીને ભૂલે જાઓ. સબંતે શ્રી વલ્લભ નામ ભલો, યાહી મેં ગોકુલ યાહી મેં વૃંદાવન યાહી મેં સકલ મંડલો. સબંતે શ્રી વલ્લભ નામ ભલો. વલ્લભ નામનો એટલો મહિમા છે. અને આ તમને ગુપ્ત વાત કહી દઉં, આ ટીકાકારો કોઈ લખી નથી, આ બધા જ આચાર્યજી, ગુસાઈજી, મહાપ્રભુજી બધા ટીકાકારો મને ક્ષમા કરે. અહીંયા આજના સમયમાં જો ધર્મ છૂટી રહ્યો હોય અને ધર્મીનો આશ્રય કરવો હોય તો એ ધર્મી ક્યાં બિરાજી રહ્યો છે? કે વલ્લભના હૃદયમાં. આખા આશ્રયનો જો મારે સાર કેવો હોય, આ 3 દિવસ તો મારી ચલાવવાનો છું, તમારી જોડે ખૂબ આનંદ કરીશ, પરંતુ આખા કૃષ્ણાશ્રયનો સાર જો હોય તો એ છે કે ધર્મ બધી જગ્યાએ કલયુગ છે. ક્યાં દોષ જોઈએ, ક્યાં દોષ ન જોઈએ. સામે ચાલીને આપણને મારવા આવે એનું નામ કલયુગ, ને હાથે કરીને પીડા કરે એનું નામ જીવ, અને છતાંય બચાવે એનું નામ વલ્લભ. એટલે આ કળિયુગ છે. તો આની અંદર જેમ પૂર્વમાં કહેવામાં આવ્યું કે બધા ધર્મો માનો કે લોકધર્મ પણ બચાવી શકતો નથી આપણને. લોકધર્મનો આશ્રય બી છોડવાનો છે અને ધર્મનો આશ્રય બી છોડવાનો છે. હવે રહ્યા શરણાગતિ, અને શરણાગતિ માત્ર વલ્લભની શરણાગતિ. હવે માત્ર એક વલ્લભનો આશ્રય એવો છે કે ધર્મીનો આશ્રય. અહીંયા ભગવાન ધર્મ છે, ભગવાનની સેવા ધર્મ છે અને ભગવાન ધર્મી છે. ધર્મી રૂપ શ્રી મહાપ્રભુજી કૃષ્ણ હાર્દવીજ છે, એનામાં આશ્રયમાં જઈ એ જ આ આજના કૃષ્ણાશ્રયનો ફલ છે કે વલ્લભના આશ્રય સિવાય કોઈનો આશ્રય કરવા જેવો નથી. વલ્લભની વાણી, વલ્લભના ગુણ અને વલ્લભના રૂપ સિવાય કોઈનો આશ્રય ન કરો. વલ્લભનો આશ્રય કરશો તો પુષ્ટિ માર્ગમાં સ્થિતિ રહેવાની છે. માત્ર વલ્લભનો આશ્રય. પરંતુ અહીંયા એક વાત સમજી લઈએ આપણે કે જેમ પ્રભુને ભોગ ધરીએ છીએ આપણે, અને પ્રભુ હમણાં વાત કરી કે વલ્લભ અને વિઠ્ઠલનું નામ લીધું હોય તો આરોગ્ય છે, એ વાત નિશ્ચય જાણજો. અને આજે પણ આપણે કાની કોને આપીએ છીએ? શ્રી વલ્લભ વિઠ્ઠલની ગુરુદેવની કાની આપીએ છીએ. સ્વામીજીની કે ચંદ્રાવલીજીને પણ નહીં, કારણ કે વલ્લભ વિઠ્ઠલમાં બંને આવી જ ગયા.
કે આપ જે પ્રહલાદજી સ્તુતિમાં શું કરે છે કે મારે સામું નહીં મારવા, આજે બલિરાજા પણ શું કરે છે કે એના પિતૃ, એના દાદા પ્રહલાદજી એ કહે છે કે મારું સામું નહીં, મારા જે પૂર્વના જે ભગવદીઓ થઈ ગયા એને સામું જોઈને આપ કૃપા કરો. એમ વલ્લભ વિઠ્ઠલને જોઈને એનું સ્મરણ કરીને આપણે રહીએ તો પણ શ્રીનાથજી બાબા શ્રી વલ્લભ કૃપા આપણી ઉપર કરાવડાવે છે. અને અહીંયા મ્લેચ્છાક્રાંતેષુ એટલે જો આપણે આચાર ધર્મનું પાલન ન કરીએ, એટલે કે ભારતીય સનાતન જે ધર્મશાસ્ત્ર છે અને અહીંયા જે છે ને ધર્મ કરતાં પણ ધર્મી મોટો કેમ કહ્યો, હવે તમને સમજાવું. હવે મેં કહ્યું ધર્મ અને ધર્મી, તો ધર્મ અને ધર્મી એટલે શું? હંમેશા ધર્મો ધર્મી મૂળ, ધર્મનું મૂળ છે ધર્મી. એક તમને બહુ સાદા દ્રષ્ટાંતથી સમજાવી દઉં. તો તમને આ શબ્દ છે ને શાસ્ત્રના છે, લોક વ્યવહારના નથી. ધર્મ અને ધર્મી, જેમ કોઈ સુવાસન સૌભાગ્યવતી સ્ત્રી એ ચાંદલો કરે, બંગડી પહેરે, મંગળસૂત્ર ધારણ કરે, પગમાં પહેરે, બિછિયા પહેરે, કંદોરો પહેરે, આ બધું જે પણ સૌભાગ્ય સ્ત્રીના છે ચિહ્નો ધારણ કરે છે એ શું છે? એનો ધર્મ. સમજ આવી કે નહીં વાત? જે પણ સ્ત્રીઓ પોતે ભલે એને પોતે સૌંદર્ય ગણતી હોય કે મેકઅપ માનતી હોય કે સૌંદર્ય જે બધું માનતી હોય, પણ ખરેખર એ ધર્મ જ છે. તમે જે તૈયાર થઈ રહ્યા છો, જે શોભા વધારી છે, એમાં તમારું સૌભાગ્ય ઉજળું થઈ રહ્યું છે. તમારી સાડી, તમારો ચાંદલો, તમારા નેત્ર, તમારા કપડાં, તમારા બિંદિયા, મંગળસૂત્ર, આ બધા તમારા સૌભાગ્યના જે લક્ષણો તમે પહેર્યા છે એ બધા તમારો ધર્મ છે. અમારે ત્યાં તો કોઈ વહુજી નાહીને પધારે અને ભૂલથી રહી ગયો તો મોટા કરે ચાંદલો કરાવીને કેમ આવ્યા? ત્યાં બાથરૂમમાં જ, પનારામાં જ ચાંદલો કરીને આવવું પડે, એમ ના અવાય. અમારે હવે તો ચાંદલો કરવાની ફેશન નથી. લગ્નના બીજા દિવસે મળવા આવે, એમને આવે મળવા. હવે મને એમ થાય કે આને ઉપરનો શું ઉડાડું, વિચાર કરો, બહુ દુઃખ થાય મને. લગ્નના બીજા દિવસે આવે, જે પરણીને આવી ગયા છે, હવે પરણીને આવ્યા છે કે રાત્રે લડીને આવ્યા છે એવું વહેમ થઈ જાય ઘરમાં, મનમાં વહેમ થઈ જાય કે સુવાસણથી પહેલે દિવસે ચાંદલો ના કર્યો, આવી ફેશન છે. હવે આવી ફેશનનો વિસ્તાર ના થાય સારું. તો તમે જે સૌભાગ્યવતી સ્ત્રીઓ જે સૌભાગ્યના ચિહ્ન ધારણ કરો છો એ તમારો ધર્મ છે, પણ શોભે છે કોના વડે? ધર્મી કોણ? તો કે તમારો પતિ. તમારો પતિ ધર્મી છે તો એના માટે તમારો ધર્મ છે. જો ધર્મી ના હોય તો જે વૈધવ્યના જે લોકો વસ્ત્ર પહેરે છે જેના પતિ નથી હોતા એ બી છોડે છે કોના માટે? તો કે પતિ માટે. પહેર્યું કોના માટે? તોય પતિ માટે. એ છોડ્યું કોના માટે? તોય પતિ માટે. એટલે પતિ ધર્મી થઈ ગયો. એમ આપણા ઠાકોરજી ધર્મી છે ને સેવા શું છે? તો કે ધર્મ. હવે સેવા કરીએ પણ ઠાકોરજીને દુઃખ થાય એવી રીતે સેવા કરીએ, ક્લેશ થાય એવી રીતે સેવા કરીએ, ઠાકોરજી વધારે ભૂખ્યા એટલે સેવા કરીએ, મારે તો 3 કલાક પાઠ જોઈએ, પાઠ કરી પછી રાજભોગ સરાવીશ. અરે એક ઘડી બે ઘડી હોય, વલ્લભકુલમાં બી 2 ઘડી તો બહુ થઈ ગઈ. તમે 3-3 કલાક પાઠ કરો ને ભગવાનની થાળી ઉપર હેઠા ઉપર રાખો, કેવું લાગે? ઘણા એવા ભગવદીઓ, ના ના હું તો પાઠ કરીને પછી ઠાકોરજી રાજભોગ સરાવીશ. અલ્યા ભાઈ, એક ઘડી બે ઘડી વલ્લભકુલમાં છે, તમે તો હર ઘડી આ કેવું કરો છો? ઘડી ઘડી આ કેવું કરો છો? અમારા વલ્લભકુલમાં ગોપી વલ્લભ એક ઘડીનો, રાજભોગ 2 ઘડીનો. અમારા ઘણા ભગવદીઓ, અમે તો પાઠ કરીશ પછી ઠાકોરજીને બરાબર ચોબાજી બામણ થોડા છે કે બધું સમેટીને પછી ઓડકાર લેવાના છે ભગવાન. હે ના, હું પાઠ કરીશ પછી સરાવીશ. હવે ઠાકોરજીને ભાઈ રાજભોગ આવ્યો તો 2 ઘડી બહુ થઈ ગઈ, તમે ભલે પછી લેજો. આવેલા વૈષ્ણવને આરોગાવી દો, બાળકોને આરોગ્ય ના. એની 3 કલાક થયા તો ભગવાન 3 કલાક પર 2 ઘડી થઈ ગઈ. ભગવાન કે હવે આ કોઈ આચમન લઈને નથી આવતું, કોઈ બીડી આરોગાવતો નથી, માળા ધરતો નથી, મારા જૂઠાના ઘર મારે બેસવું પડે છે કે આપણે હેઠા પર બેસાડે, આવજો. સાસરે ગયા હોય ને સાસુ કે લઈને આવું છું પૂરણપોળી. આપણે કહ્યા પછી લોટ કાઢીને બનાવે તો કેટલી વાર લાગે, વિચાર કરો. હવે સાસુજી ઊભું ના થવાય. સાસુજી કહેતા હું તમારે બેસજો, હું પૂરણપોળી બનાવું છું. હવે લોટ પછી કાઢવા આવે છે, પેલો નોકર દળાઈને આવ્યો હું ડબ્બો લઈને, પછી બનાવે ને કરે ને પેલું પૂર મૂકે કે સાસુને કહેવાય નહીં, 3 કલાક પેલો જમાઈ બેસે કેવું લાગે? ગુસ્સે થઈ જાય કરી એમ ઠાકોરજી ગુસ્સે થઈ જાય. શું લાગે તમને? એટલે તત્કાલ પુષ્ટિ ન વિલંબે. અમારે ત્યાં નવનીત પ્રિયાજીમાં શ્રીનાથજીમાં પણ માગસર સુદ પૂનમે દર વર્ષે 56 ભોગ થાય. તો રીતમાં આવે છે કે પૂનમથી લઈ માગસર સુદ એકમથી લઈને 14 સુધી નવી નવી સામગ્રી આરોગ્ય. કેમ કે 56 ભોગ ત્યાં સુધી પેલો લાલન થોડી રાહ જોવાનો છે. ઘરમાં કંઈ બનતું હોય, છોકરાઓ આજુબાજુ ફરતા હોય, ત્યાં પછી દાદા લોકો ફરતા હોય સુગંધ જોઈ જોઈને. કે મને ખબર છે દાદા છું એટલે છોકરાઓ ફરતા હોય કેમ કે બને છે કંઈ, તો ઠાકોરજી ફરતા હોય, શ્રીનાથજી નવનીત પ્રિયાજી નવું નવું બને. એટલે જે દિવસે ભટ્ટી પૂજન થાય, નવી સામગ્રી બને, એ દિવસે રોજ એક એક નવી નવી સામગ્રીનો ભોગ ઠાકોરજીને સામગ્રી આવે. કેમ કે 15 દિવસ સુધી રાહ જોવે તો ચંચલ શ્રીનાથજી છે ને, વિચાર કરો, જો 15 દિવસ રાહ જોતા હોય તો શ્રીનાથજી ચંચલ ના કહેવાય, સ્ટેચ્યુ કહેવાય. એ સ્ટેચ્યુ નથી, એ ચંચલ છે. એનું સાબિત છે શું કે એકમના દિવસે સામગ્રી બનવાની શરૂ થાય અને રોજ 15 15 દિવસ 14 દિવસ નવી સામગ્રી આવે અને પૂનમ દિવસે 56 ભોગ થાય. વિચાર કરો, આજે મારે ત્યાં વૈષ્ણવ આવવાના છે, 3 દિવસ પછી સામગ્રી બનાવો. અલ્યા પણ 3 દિવસ સુધી તારો પેલો ધણી, પેલો ભગવાન ઠાકોરજી ભૂખ્યો નહીં રહે, ઉંદરડા ગુસાવશે, છોકરા ગુસાવશે, કંઈક પડશે, ધવાંદમ થશે, એના પેલા વાટકો ધરી દે. શું લાગે છે બોલો? સમજી લો મારી વાત તમે. આ બહુ ભગવાન ચંચળ છે હો, યાદ રાખજો. તમે ઢાંકીને રાખ્યું નથી. સુખી પેલા રાવલની વાત આવતી કે સુખી સુખી રહેને દીજો ને ચૂપી ચૂપી આરોગ્યો, તો બધી ઠાકોરજી ઉલટ પુલટ કરી ધરી. કેમ? જે ધરી હું આરોગવાનો છું.
જે ધર્યું આરોગવાનું છું, એટલે એવું ધરવું જે ઠાકોરજી જલ્દી આરોગે. એટલે આપણા ઘરમાં સામગ્રી બનાવીને અઠવાડિયાનો માલ મૂકી દીધો તો ઠાકોરજી અઠવાડિયું સુધી રાહ જુએ નહીં. એ તમારો ધણી તમારા છોકરા રાહ જુએ તો ભગવાન તમે બાળબું માનો છો? એ નાનું સ્ટેચ્યુ માનો છો? આ સ્ટેચ્યુ કોણ માને? જે પ્રભુની સેવાને પ્રતિક ઉપાસના માનતું હોય. મર્યાદામાં છે કે આ સોપારી સેવા ગણપતિ પધરાવો, આ સોપારીમાં વિષ્ણુ પધરાવો, પૂજન કરો. આપણે ત્યાં પ્રતિક ઉપાસના નથી, આપણે ત્યાં સાક્ષાત પ્રભુ બિરાજે છે. એટલે જે બનાવો તરત ધરો. સમજ્યા વાત? એટલા માટે અમારા વલ્લભપુરના ઘરમાં અમારું જે સ્ટોર રૂમ હોય, જ્યાં અમારો ભંડારનો સામાન, દાળ, ચોખા, કાચી સામગ્રી પડી હોય, ત્યાં પણ શ્રીનાથજીનું ચિત્ર રાખીએ. કેમ કે અચાનક આપણે ગ્રસ્તી છે, કોઈ મહેમાન આવી ગયું અને કંઈ બનવાનું છે, બપોરે 2 વાગે આવે, શું કરવું? ઠાકોરજી તો પોડી ગયા હોય અનવસરમાં અથવા સેન થઈ ગયા હોય, તો એ વખતે કંઈ બનાવીએ તો પણ શ્રીનાથજીની દ્રષ્ટિ તો પડે. દરેક વૈષ્ણવે પોતાના સ્ટોરમાં શ્રીનાથજીનું ચિત્ર રાખવું જોઈએ. અનવસરમાં કોઈ ભક્ત આવી જાય, કોઈ સગો આવી જાય તો ઠાકોરજીની દ્રષ્ટિ તો પડે. આપણી બુદ્ધિ સુધરી તો પેલાની બી સુધરે. એમ પેલા તો સુધરેલા જ આવવાના છે. તો વૈષ્ણવ તરીકે આટલી મદદ તો કરીએ આપણે, પ્રસાદ આપીએ તો બુદ્ધિ કેમ ના આપીએ? ના ના, પ્રસાદ લીધા નહીં જવા દઉં.